DNTV, a leading local news channel of Vadodara.
તાપી જિલ્લાના વ્યારા ખાતે RSSના કાર્યાલય ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જે નિમિત્તે ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તાપી જિલ્લામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આરોગ્ય, શિક્ષણ, ધર્મ જાગરણ સહિત અનેક સેવા પ્રવૃત્તિના પ્રકલ્પો વધ્યા છે. આ સેવા કાર્યોને વેગવંતુ રાખવા વ્યારા જૂના હાઈવે રોડ ઉપર રિધમ હોસ્પિટલ પાછળ આવેલ ડ્રીમ સીસી કટ આ સેવા કાર્યોને વેગવંતુ રાખવા વ્યારા જૂના હાઈવે રોડ પર રિધમ હોસ્પિટલ પાછળ આવેલ ડ્રીમ સિટી સોસાયટીમાં RSSના કાર્યાલય ભવનનું નિર્માણ થઈ રહ્યું છે. રવિવારે ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ ટ્રસ્ટ પ્રેરિત કાર્યાલય ભવનના ભૂમિપૂજનનો કાર્યક્રમ થયો. ટ્રસ્ટના પ્રમુખ રણછોડ ધોડિયા, ટ્રસ્ટી ગુણવંત ઢીમર, પ્રાંત સહકાર્યવાહ અખિલેશ પાંડે, વિભાગ સહાયક પ્રમુખ શૈલેષ ભીમાણી, સેવિકા સમિતિના મહિલા આગેવાન કલ્યાણી પંડ્યા સહિત સંઘ પરિવારના વિવિધ સંગઠન આયામો તથા રાજકીય આગેવાનો સહિત કાર્યકરોની ઉપસ્થિતિમાં તાપી જિલ્લા કાર્યવાહ સંદીપ ચૌધરી સહિત મહાનુભાવોએ પૂજા અર્ચન કરી કાર્યાલયના ભવન માટે ભૂમિપૂજન કર્યું હતું. ઉપસ્થિત કેટલાક દાતાઓ દ્વારા દાનની સરવણી પણ થઈ હતી. પ્રાંત સહકાર્યવાહ અખિલેશ પાંડે ભવનનો ઉપયોગ ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓના કોચિંગ સેન્ટર, લાઇબ્રેરી સહિત સેવાના પ્રકલ્પો માટે કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. સાથે અન્ય મહાનુભાવોએ સદભાવના, સમરસતા સાથે વિભાગમાં ચાલતી પ્રવૃત્તિઓ અંગે સૌને માહિતગાર કર્યા હતા.
હોય તો 10-12 લોકો હોય. પછી ધીરે ધીરે આપણું કામ વધવા માંડ્યું, બધા તાલુકાઓમાં છે. હવે સંઘના શતાબ્દી વર્ષ આવી રહ્યું છે, એટલે એના નિમિત્તે એવું થયું કે આપણે દરેક મંડળ સુધી જઈએ તો સંઘનું કામ વધે એટલે કાર્યકર્તાઓની સંખ્યા પણ વધે. અત્યારે તો બેઠક થાય તો 50-60 કાર્યકર્તાઓ જિલ્લા બેઠકમાં પણ આવે, મોટા વર્ગો કરો તેમાં મોટી સંખ્યા આવે. અને હવે સંઘનું કામ વધે એટલે શું વધે? તો સ્વયંસેવકો વધે. સ્વયંસેવક વધે તો શું કરે? તો કે હવે આપણે સમાજ માટે કંઈ કરીએ. સમાજ માટે કરે કોણ? કરવા માટે તો કાર્યકર્તા જોઈએ. તો અહીંયા જે પ્રકલ્પ છે એમાં 3-4 વાતો બધાને ધ્યાનમાં આવી છે કે જે આપણે કરવા માંગીએ છીએ. એક વાત તો એવું આવું છે કે કોઈ સારા પુસ્તકાલય હોવા જોઈએ, વિશેષ કરીને ગ્રેજ્યુએશન માટે ભણવા માટે, સ્પર્ધા.